Banaskantha જિલ્લાના પાલનપુરમાં નગરપાલિકાની આજે છેલ્લી સાધારણ સભા યોજાઈ હતી. આ સાધારણ સભામાં વિકાસના બાકી રહેલા કામો પૂરા કરવા માટે વિપક્ષે માંગ કરી હતી. સ્વચ્છતાને લઈને વિપક્ષ દ્વારા ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી હતી. શહેરમાં વૃક્ષોની જાળવણી કરતી એજન્સીને નોટિસ પણ આપવામાં આવી છે. શહેરીજનો માટે બનાવવામાં આવેલા બગીચાને લઈને વિપક્ષના આક્ષેપો સામે આવ્યા છે. લાખો રૂપિયાનો ખર્ચ છતાં બગીચામાં બાળકો માટે સાધનો તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ઉગ્ર ચર્ચાઓ વચ્ચે ભાજપ શાસિત પ્રમુખે બહુમતીના જોરે વિવિધ ઠરાવોને બહાલી આપી હતી.
પાલિકા પાલનપુરની સામાન્ય સભા હતી અને સામાન્ય સભાના અંદર ઘણા બધા વિકાસના કામોનું પણ આજે આ બોર્ડના અંદર લેવામાં આવેલા હતા અને આજની સાધારણ સભા ખૂબ સરસ રીતે પૂર્ણ પણ કરવામાં આવી.
કયા કયા કામોને બહાલી આપવામાં આવશે?
આજના તો ભૂગર્ભ ડિપાર્ટમેન્ટના પણ હતા, સેનિટેશન ડિપાર્ટમેન્ટના પણ હતા, બાંધકામ ડિપાર્ટમેન્ટના પણ હતા, ટ્રાન્સપોર્ટ શાખાના પણ હતા. એમ અલગ અલગ ડિપાર્ટમેન્ટના વિકાસના કામો હતા, એ આજે એને બહાલી આપવામાં આવી.
સ્વચ્છતાને લઈને?
સ્વચ્છતાને લઈને પણ આજે જોકે એજન્સી દ્વારા પણ સફાઈ થાય છે, આપણા નગરપાલિકાના સ્ટાફ દ્વારા પણ સફાઈ થાય છે, ડોર ટુ ડોર પણ ઘરે જાય છે બધાના ઘરે, અને સ્વચ્છતાને લઈને પણ બને એટલા અમારા ખૂબ સારા પ્રયત્નો છે કે ગામ આપણું ચોખ્ખું રહે. પણ સાથે સાથે અમારે લોકોને પણ એક વિનંતી કરવાની કે જ્યાર સુધી લોકોના અંદર પણ અવેરનેસ નહીં આવે ત્યાર સુધી આપણે ગામના અંદર ક્યાંક ને ક્યાંક ગંદકી રહેશે. એટલે મારી વિનંતી છે કે લોકો પણ થોડા સ્વચ્છતા સાથે જોડાય. એક વૃક્ષારોપણ જે આપણે કર્યા હતા કે 2000 વૃક્ષ વાવેલા હતા, એની એ જે રીતેની એને દરકાર લેવી જોઈએ એ દરકાર લેતા નથી, એને લઈને એને નોટિસ આપવાવાળી બાબત છે.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.